પાલનપુર હાઈવે પરની હોટલ પાસે પૈસાની લેતી દેતીમાં ખેલાયો લોહિયાળ ખેલ. પોલીસની વિવિધ ટીમો દ્વારા ફરાર આરોપીઓને ઝડપી પાડવા શોધખોળ તેજ.
બનાસકાંઠા જિલ્લાના પાલનપુર હાઈવે પર આવેલી ખાનગી હોટલ પાસે ગત રાત્રિએ હિંસક અથડામણની ઘટના બની છે, જેમાં એક યુવકની કરપીણ હત્યા કરવામાં આવી છે. હોટલના પાર્લર નજીક ઉભેલા બે યુવકો પર અચાનક 10થી વધુ શખ્સોના ટોળાએ ઘાતક હથિયારો સાથે ત્રાટકીને જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલામાં એક યુવકનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક યુવકને ગંભીર ઇજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. હાઈવે જેવા વ્યસ્ત વિસ્તારમાં બનેલી આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઘટનાની જાણ થતાં જ પાલનપુર પશ્ચિમ પોલીસ સહિત સ્થાનિક એલસીબી અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. પ્રાથમિક તપાસમાં બહાર આવેલી વિગતો મુજબ, આ હત્યા પાછળ નાણાકીય લેતીદેતીની અદાવત હોવાનું મનાઈ રહ્યું છે. હુમલાખોરો હુમલો કરી થોડી જ વારમાં અંધારાનો લાભ લઈ અને નાસી છૂટ્યા હતા. પોલીસે મૃતકના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યો છે, જ્યારે ગંભીર રીતે ઘવાયેલો અન્ય યુવક ખાનગી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ આરોપીઓને ઝડપી પાડવા માટે પોલીસની વિવિધ ટીમો દ્વારા નાકાબંધી કરી ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. હાઈવે પર આવેલી હોટલના સીસીટીવી ફૂટેજ મેળવીને હુમલાખોરોની ઓળખ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. પોલીસે આ મામલે હત્યા અને રાયોટિંગના ગુનો નોંધી આગળની કાયદેસરની તપાસ તેજ કરી છે. સ્થાનિક રહીશોમાં આ ઘટનાને પગલે ભયનું વાતાવરણ છે, ત્યારે પોલીસ દ્વારા ટૂંક સમયમાં જ મુખ્ય સૂત્રધારને ઝડપી લેવાની ખાતરી આપવામાં આવી છે.